આજનો યુગ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ તરીકે ઓળખાય છે અને તેમાં મોબાઈલ નેટવર્ક પ્રાથમિક જરૂરિયાત બની ચૂક્યું છે. પરંતુ નેટવર્ક ન હોવાથી કોઈ ઝાડ પર, કોઈ ટેકરી પર તો કોઈ ટાવર પર ચડીને નેટવર્ક પકડવાનો પ્રયાસ કરે છે. આ તસવીર છે Chhota Udepur જિલ્લાની કે જ્યાં મોબાઈલ ધારકોને નેટવર્ક માટે હવાતિયાં મારવા પડી રહ્યા છે. Chhota Udepur ના કવાંટ તાલુકાના અંતરિયાળ છોડવાણી ગામે બીએસએનએલનો ટાવર ઊભો કરાયો. વીજ કનેક્શન અને સોલાર પેનલ હોવા છતાં ગામ લોકોના મતે આ ટાવરનું નેટવર્ક પકડાતું નથી. ખેડૂતો નોંધણી, રેશન કાર્ડ લિંક, આવકના દાખલા જેવા ઓનલાઈન કામો માટે આવતા ગ્રામજનો નેટવર્ક ન મળતા પરેશાન છે. તલાટી, સરપંચ અને કોમ્પ્યુટર ઓપરેટર વચ્ચે પણ ચકમક ઝરે છે. આસપાસના દસ ગામોના યુવાનો મોંઘા ફોન ધરાવે છે, પરંતુ નેટવર્ક ન હોવાથી કોઈ ઝાડ પર, કોઈ ટેકરી પર તો કોઈ ટાવર પર ચડી નેટવર્ક પકડવાનો પ્રયાસ કરે છે. આધુનિક યુગમાં પણ આવી સ્થિતિ ખરેખર ચિંતાજનક છે. તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તે અત્યંત જરૂરી છે.
કોઈક જગ્યા ટેકરી હોય તો એ ટેકરી ઉપર ચડવું પડે, કાંક ઝાડવા ઉપર ચડવું પડે, પછી તે બી ના લાગે તો પછી અમારે બેટરી લઈને ચાલતું, રાતે કે દિવસે પણ ગમે તે ત્યાં જાતે માણસ ફરવો પડે અમારે.
સરકાર દ્વારા ડિજિટલ ગુજરાત બનાવવાની વાતો કરવામાં આવે છે, પરંતુ છેવાડાનું ગામ કવાંટથી વીસ કિલોમીટર દૂર આવેલું છોડવાણી ગામ છે, જ્યાં કોઈ પણ પ્રકારનું નેટવર્ક આવતું નથી.
અમે જે રિચાર્જ કરીએ મહિના ત્રણસો રૂપિયાનું, એનો વન જીબી પણ આખા મહિનાનું વપરાતું નથી, કારણ કે નેટવર્ક જ નથી આવતું તો એનું ડેટા કેવી રીતે વપરાય?